સુધી અમારા દાહોદમાં ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે પણ વિકાસના નામે મીંડું છે. આદિવાસીઓને નોકરી નથી મળી. કેમ નથી મળતી? શું કારણ છે એનું? વાયદા નહીં, જૂઠા વાયદા. રાજસ્થાનમાં પાંચસો રૂપિયા ગેસ આપે તો ગુજરાત તો અહીંના પ્રધાનમંત્રી છે ને, ગુજરાતની અંદર કેમ એક હજાર રૂપિયા ગેસ? આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ એમના બે પાંચ માણસોનો, બે પાંચ સરપંચોનો વિકાસ કરતા હોય, નાની પ્રજાનો અત્યારે અમારું કશું છે નહીં દાહોદ જિલ્લાની અંદર. આ અદાણી અંબાણીની પાર્ટી છે, આ અમારા ગરીબોની પાર્ટી નથી. દાહોદ અમારો ટ્રાઇબલ એરિયા છે. આજે પણ આદિવાસીઓનો કોઈ વિકાસ કર્યો નથી અને કરવાના પણ નથી. એક જ ઘર બે સત્તાઓ છે ને દાસામાં.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા દાહોદમાં પ્રવેશી ચૂકી છે અને દાહોદમાં જ્યારે તે રાજસ્થાનથી પ્રવેશી ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. રાહુલ ગાંધીએ ઝાલોદમાં એક સભાને પણ સંબોધન કર્યું ત્યારે ત્યાં કેટલાક લોકો ઉપસ્થિત હતા. તેમની સાથે નવજીવન ન્યૂઝની ટીમે વાતચીત કરી ત્યારે વાતચીતમાં લોકો તેમજ કોંગ્રેસના સમર્થકોએ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા. તેમજ ત્યાંના લોકોને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે કેમ આવ્યા છો તેને લઈને પણ વાત કરી હતી. ત્યારે દાહોદના લોકોમાં કેવા પ્રકારનો સરકાર પ્રત્યે રોષ છે તેમજ આટલી મોટી સંખ્યામાં લોકો દાહોદ કેમ ઉપસ્થિત રહ્યા હતા તેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ભારત જોડો ન્યાય યાત્રા દાહોદમાં પ્રવેશી ચૂકી છે અને ત્યાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ત્યારે નવજીવન ન્યૂઝની ટીમે ત્યાં ઉપસ્થિત લોકો સાથે વાત કરી હતી. કેટલાક લોકોએ પ્રહાર કર્યા તો કેટલાક લોકો રાહુલ ગાંધીને જોવા આવ્યા હતા. ત્યાં ઉપસ્થિત કેટલાક લોકોએ ભાજપ સરકાર પર પ્રહાર કર્યા અને જણાવ્યું કે દાહોદમાં કોઈ પણ પ્રકારનો વિકાસ નથી થયો, તેમજ આજે સરકાર છે એ અદાણી અંબાણી અને નેતાઓની સરકાર છે, ન કે સામાન્ય લોકોની સરકાર છે. તેમજ દાહોદમાં જે નકલી કચેરીઓ અને કૌભાંડો થયા છે તેને લઈને પણ લોકોએ વાત કરી તો કેટલાક લોકો ફક્ત રાહુલ ગાંધીને જોવા આવ્યા હતા. આપ સાંભળો કે અમારા સહયોગી તોફિક ઘાંચીએ લોકો સાથે વાતચીત કરી ત્યારે લોકોએ શું જણાવ્યું.
કે પાંત્રીસ વર્ષ સુધી અમારા દાહોદમાં ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે પણ વિકાસના નામે મીંડું છે, કશું આપ્યું નથી. પાંચ પાંચ લાખના ચેક ડેમો ખેડૂત નથી જાણતા અને ચાવ કરી ગયા છે. તો કોને ખાધા? ખેડૂતે ખાધા કે સરકારે ખાધા? ભ્રષ્ટાચાર નથી તો શું છે? રહી વાત બાળકોની, તો બાળકોના ભણતરનું શું છે? આદિવાસીઓને નોકરી નથી મળી. કેમ નથી મળતી? શું કારણ છે એનું? આગળ ઇન્દિરાજીના અને રાજીવજીના શાસનમાં નોકરી મળતી હતી, બસ ડ્રાઈવર બનતા, જમાદાર બનતા, બસ કંડક્ટર બનતા. આજે તો આજે તો અગિયાર મહિનાના કરારવાળી નોકરી આપે છે ને સાહેબ. દાહોદ જિલ્લામાં એકત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે નોકરીની. ક્યારે ભરવાના? કયા સમયમાં ભરશો? અને રહી વાત વાયદાને જૂઠા વાયદા. રાજસ્થાનમાં પાંચસો રૂપિયા ગેસ આપે તો ગુજરાત તો અહીંના પ્રધાનમંત્રી છે ને, ગુજરાતની અંદર કેમ એક હજાર રૂપિયા ગેસ? ગરીબોનો કયો વિકાસ કર્યો? રહી વાત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની, તો બે હજાર રૂપિયા અમારી પાસે તો લાખ રૂપિયા તો લઈ લેવાના છે, બે હજાર કિસાન નિધિના આપે છે, શું ફાયદો થયો? ઉજળિયાતોની આ સરકાર છે, ગરીબોની નથી. જે અમારી ઓગણીસો ને સુડતાલીસમાં કોંગ્રેસની જે સરકાર હતી, ઇન્દિરાજીએ વિદેશમાંથી અનાજ લાવી અને અમારું ભરણ પોષણ કર્યું. જળ, જંગલ ને જમીન અમારી આદિવાસીઓની છે. આ ભ્રષ્ટાચારી સરકાર એકસો ને છપ્પન સીટો જીતીને છાતી ઠોકીને તાકાત બતાડતી હતી, આજે કઈ ખોવાઈ ગઈ? આ નેતાઓની પાર્ટી છે, આ અદાણી અંબાણીની પાર્ટી છે, આ અમારા ગરીબોની પાર્ટી નથી. દાહોદ અમારો ટ્રાઇબલ એરિયા છે. આજે પણ આદિવાસીઓનો કોઈ વિકાસ કર્યો નથી અને કરવાના પણ નથી. એક જ ઘર બે સત્તાઓ છે ને દાસામાં. હમ જસવંતસિંહ ભાભોર છે તો એક જ ઘર બે સત્તાઓ. કેમ ભાઈ તમે આટલા બધા હાચા હતા?
ભાજપવાળા પરિવારવાદ ચલાવે છે, તો અહીંયા દાહોદમાં પરિવારવાદ નથી ચાલ્યો.
એક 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 ઘર બે સત્તાઓ, બીજા ભાઈને એમએલએ જાહેર કરો ને, કોણ ના પાડે છે?
હું મોટો ભાઈ સાંસદ, નાનો ભાઈ ધારાસભ્ય,
ગરીબોનો કયો વિકાસ કર્યો? શિષ્યવૃત્તિ ક્યાં છે? શિષ્યવૃત્તિ ક્યાં છે? હમ રોડ રસ્તા તો રોડ રસ્તા અત્યારે દેખો તમે ડીઝલ પેટ્રોલના ભાવ કઈ પરિસ્થિતિ પર છે. અને લાઇટ બિલ માટે તો અમારી પર પોલીસ કેસ કરવામાં આવે, પોલીસ કેસ કર્યા પછી બી અમારે કોર્ટમાં જવાનું.
બે હજાર બે હજાર બિલ ચડ્યું એટલે પોલીસ કેસ ને
કડાણા ડેમ અમારો છે. માત્ર ને માત્ર આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ, એમના બે પાંચ માણસોનો, બે પાંચ સરપંચોનો વિકાસ કરતા હોય, નાની પ્રજાનો અત્યારે અમારું કશું છે નહીં. દાહોદ જિલ્લાની અંદર એક જ ચાલે, કોણ ચાલે તો પંજો ચાલે. ઓગણીસો સુડતાલીસની કોંગ્રેસની વિચારધારા ચાલે. અને આ વર્ષે તો બધા સમજી ગયા છે નાના મોટા કે માત્ર ને માત્ર પંજો જ ચાલશે, રાહુલ ગાંધી જ ચાલશે.
પણ તમે કહો છો પણ સત્યાવીસ આદિવાસીની સીટો અનામત છે, તેમ છતાં છેલ્લે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચોવીસ સીટો ભાજપ લઈ ગઈ, તો કેમ આદિવાસી સમાજ ભાજપ તરફ વળી ગયો છે?
આદિવાસી સમાજ ભાજપ સરકાર તરફ નથી વળ્યા, આદિવાસી સમાજને ભાગલા વાત કરવામાં આવ્યા છે.
ભાગલા પાડવામાં આવ્યા.
અને છ ધારાસભ્યો, સાત ધારાસભ્યો અમારા દાહોદના છે જ, નથી એવું નથી ભારતીય જનતા પાર્ટીમાં. તો કયા દિવસે વિધાનસભામાં પડકાર કર્યો છે આદિવાસીઓ માટે? બોલો મને. સંસદ સભ્ય કયા દિવસે અમારા ગરીબોની સપોર્ટ કર્યો છે?
હમણાં પચીસ એકસો પચીસ કરોડનું કૌભાંડ થયું, તેમાં કોઈ બોલવા તૈયાર નહીં.
દેખો તમે, બે કરોડ રૂપિયા દાહોદની અંદર હમણાં નકલી કચેરી પકડાય, કેમ નથી પકડતા?
બે કરોડ ને પચીસ કરોડ રૂપિયા
પચીસ કરોડ કેમ નથી પકડતા? એનું શું કારણ છે?
અધિકારીઓને માથે ઢોળ દીધું,
નરેગા મનરેગા કોણ ખાઈ ગયું? નેતાઓ ખાઈ ગયા. ગરીબ માણસોને પૂછો, આપણે એનઆરજી ના પૈસા મળ્યા?
કોઈ નથી મળતા.
નથી મળ્યા ને?
અને જેસીબી લાવે ને ખણે ને ખાડો વતાવે બસ.
જેસીબી થી ખણાવીને ખાઈ જાય.
મજૂરોને તે ટુકલી કામ દડવા દેતા નથી.
બારોબાર બિલો બની જાય.
આ આ વિકાસ નથી સાહેબ, વિનાશ છે ગરીબોનો, આદિવાસીઓનો વિનાશ છે. અમારો કોઈ વિકાસ નથી. અમે બીએડ કરીને, સીપીએડ કરીને, પીટીસી કરીને પેટે પાટા બાંધ્યા, ભણવા ગયા, જમીન વેચી, તો અમારો કોઈ ઠેકાણું જ નથી ને અત્યારે.
અરે બરાબર, ફોન કરો.
હા.
અમે સાહેબ આવે ત્યારે તો જોવા માટે.
કયા સાહેબ?
રાહુલ સાહેબ.
કોઈ દાડો રાહુલ ગાંધીને મળેલા?
મળેલા તે ઘણા વર્ષો થાય.
ઘણા વર્ષો. રાહુલ ગાંધી તમને મળવા મળશે?
જોવા તો મળે ને હવે.
રાહુલ
હા, સો રૂપિયા પૂરા થાય હમણાં શાકભાજીના હાલની વાત છે.
સો રૂપિયા પૂરા.
હા, તો બી એક સુલો હળગે ખાલી, એક સુલો તમારે તે એક ટકનો ખાલી, એક ટકનો તમારે.